બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થો ભાગ 4માં તુલસીશ્યામ વિશે. આજે આપણે આ જ સ્થળ વિશે વાત કરવાના છીએ. આમ તો ગીરની અંદર આવેલ દરેક સ્થળ પ્રકૃતિની નજીક છે, પરંતુ તુલસીશ્યામની વાત જ નિરાલી છે. પુષ્પો અને હરિયાળીથી શોભતા કુદરતના ભવ્ય સાનિધ્યમાં તુલસીશ્યામનું સ્થાન આવેલું છે. તુલસીશ્યામ એ દેશભરનું એકમાત્ર સ્થળ છે જ્યાં તુલસી અને ભગવાન વિષ્ણુનું મંદિર છે. જૂનાગઢથી સત્તાધાર કનકાઈ થઈને ગીરના ચારેય તરફ ફરતા જંગલમાં આવેલ તુલસીશ્યામ 123 કિલોમીટરના રોડ રસ્તે આવેલું છે. તેમજ વેરાવળ, કોડીનાર, ઉના થઈ 196 કિલોમીટરના રોડ રસ્તે તુલસીશ્યામ આવે છે. આ માર્ગમાં વંથલી, કેશોદ, પ્રભાસ, સોમનાથ, પ્રાચી, ગોરખમઢી વગેરે તીર્થો અને દર્શનો પણ થઈ શકે છે. તુલસીશ્યામ વિશે જૂની પુરાણ કથા એવી છે કે દિતિનો પુત્ર તલ નામનો અસુર રાજ મહર્ષિ ચ્યવન ઋષિ પાસેથી આ ક્ષેત્રમાં આવેલ તપ્તીકુંડમાં સ્નાનનો મહિમા જાણી પોતાના સાથીઓ સાથે નાહવા આવ્યો હતો. અહીં સ્નાન કરીને તલ રાજા વનની શોભા જોતો હતો, ત્યાં એક સાલ વૃક્ષના થડમાં અનેક બાણો જોયા. સાલ વૃક્ષ પાસે ઊભેલા બાણાવડી મુનિને જોયા અને મુનિ ઉપર ક્રોધાયમાન થયો. થડમાં કેમ બાણ માર્યા છે કહી તે ધર્મરૂપ નારાયણ મુનિ સાથે લડવા લાગ્યો. હજાર હજાર વર્ષ લડાઈ કરી પણ તે મુનિને જીતી શક્યો નહીં. આથી નિરાશ થઈને નારદ ઋષિ પાસે આવ્યો. નારદ ઋષિએ કહ્યું કે હે દિતિપુત્ર તલ, ભગવાનની ઈચ્છાથી તું મુનિને જીતી શક્યો નથી, માટે સરસ્વતી નદીમાં સ્નાન કરી તપોબળથી મુનિને જીતી લ્યો. આથી તલ રાજાએ તપ્તીકુંડમાં સ્નાન કરી તપોબળથી નારાયણ મુનિને પ્રસન્ન કર્યા અને પ્રસન્ન થયેલા નારાયણે તલ રાજાને પોતાના પ્રીતિનું વરદાન આપતા કહ્યું કે તારા અને મારા નામથી આ સ્થાન પ્રસિદ્ધ થશે, જેથી તલશ્યામ કહેતા તુલસીશ્યામ કહેવાયું. બીજી એક કથા પ્રમાણે દૈત્યની પત્ની તુલસીના નામ સાથે શ્યામ જોડાઈને તુલસીશ્યામ કહેવાય છે. જાલંધર નામના એક અસુર યોદ્ધાએ દેવોને હંફાવ્યા હતા અને તેના પર ખુશ થઈ વિષ્ણુએ તેને વરદાન માગવાનું કહ્યું, તો તેણે માગ્યું કે વિષ્ણુ અને પોતાની બહેન લક્ષ્મીજી પોતાના ઘરે રહે.
ભગવાને તેને વરદાન આપી દીધું અને કહ્યું કે જે દિવસે તેનાથી અધર્મનું આચરણ થશે તે દિવસે તેઓ ત્યાંથી જતા રહેશે. જાલંધરની પત્ની વૃંદા એક પતિવ્રતા સ્ત્રી હતી. હવે તેના રાજ્યમાં ધર્મચક્ર ચાલતું હતું, પરંતુ દેવો સાથે તેણે વેર બાંધી લીધા હતા. નારદજીએ એક વખત તેમની પાસે આવીને કહ્યું, બધા જ દેવોની પાસે એક એક સુંદર પત્ની છે, તો તમારે પાસે શું છે? તેણે કહ્યું કે મારી પાસે વૃંદા છે. તો નારદજીએ કહ્યું કે વૃંદા પતિવ્રતા સતી ખરી, પણ સ્વરૂપવાન તો નહીં જ ને. તેમણે નારદને પૂછ્યું કે સૌથી સ્વરૂપવાન કોણ છે? નારદે કહ્યું કે પાર્વતી. તો તેમને પાર્વતીને પ્રાપ્ત કરવાનું પ્રણ લીધું. ત્યારે જાલંધરની મતિ બગડી, ત્યારે તેનો ધર્મભ્રષ્ટ થયો. હવે ભગવાન વિષ્ણુ અને તેનો સાગર લોક છોડી વિષ્ણુ લોકમાં પાછા ફર્યા. જાલંધરે જ્યારે માતા પાર્વતી પર નજર બગાડી ત્યારે ભગવાન મહાદેવ સાથે યુદ્ધ થયું. ભગવાન વિષ્ણુને જાલંધરના મૃત્યુ માટે લીલા કરવી પડી. અને અત્યારે જ્યાં તુલસીશ્યામ છે ત્યાં સુંદર ઉપવન બનાવ્યું અને યોગી સ્વરૂપે પોતે સ્વયં બિરાજ્યા અને સાધુનો વેશ લઈ સમાધિમાં બેસી ગયા. બીજી બાજુ વૃંદાને સ્વપ્ન આવ્યું કે કંઈક અમંગળ થવાનું છે અને એ વાતની ખાતરી કરવા માટે વૃંદા ચાલી નીકળી. જલંધરને શોધતી શોધતી વૃંદા આ સુંદર ઉપવનથી આકર્ષાઈ અને ત્યાં આવી પહોંચી. ત્યાં રસ્તામાં તેને તે સુંદર ઉદ્યાનમાં તપસ્વી દેખાયા. તે તેમની પાસે ગઈ અને તેમને પોતાની વાત જણાવી. સાધુએ કહ્યું કે તે તારા પતિનું મૃત્યુ થયું છે અને વૃંદાના ખોળામાં તેના પતિના શરીરના ટુકડા પડવા લાગ્યા. વૃંદાને વિલાપ કરતી જોઈ ભગવાન વિષ્ણુએ નકલી જાલંધર ઉત્પન્ન કર્યો અને વૃંદા તેના પર મોહી પડી. તેથી તેની પતિવ્રતા સતીધર્મ નષ્ટ થયો. વૃંદાનો પતિવ્રતા સતીધર્મ નષ્ટ થવાથી ભગવાન શંકર સાથેના યુદ્ધમાં જાલંધરનું મૃત્યુ થયું અને આ જાલંધર નકલી છે. વૃંદાને ખ્યાલ આવી ગયો અને આ બધી ભગવાન વિષ્ણુની માયા છે. તેથી તેણે ગુસ્સે થઈ અને ભગવાન ચતુર્ભુજને પથ્થર બનવાનો શ્રાપ આપ્યો અને કહ્યું કે તમારી પત્નીનું પણ કોઈ તપસ્વી દ્વારા અપહરણ થશે. ભગવાન વિષ્ણુએ વૃંદાને મનાવવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ વૃંદાનું મન માન્યું નહીં. અને ત્યારે વાસ્તવિકતા સમજાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે માતા પાર્વતી પર જલંધરની દાનત બગડી હતી, તેથી તેનું મૃત્યુ નિશ્ચિત હતું અને વૃંદાને શાંત કરવા અને તેનું થયેલું અપમાન સન્માનમાં ફેરવવા ભગવાન વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે તું વનમાં તુલસી બનીને રહીશ અને દરેક શુભ કાર્યોમાં તારું મહત્વ રહેશે. હું પ્રાણીઓની પીડાને ઓછી કરીશ. તું તુલસી રૂપે અને હું શ્યામ શૈલ સ્વરૂપે અવતરીશ અને તુલસી શ્યામ રૂપે આપણે દુનિયામાં પ્રખ્યાત બનશું. આ રીતે ભગવાનના વરદાનથી ભગવાન વિષ્ણુ શ્યામ પોતે શૈલ એટલે કે પથ્થર બન્યા અને વૃંદા તુલસી સ્વરૂપે ફરી આ સુંદર ઉપવનમાં અવતર્યા. તુલસીશ્યામમાં નાની ટેકરી પર ભગવાન વિષ્ણુ અને રૂક્ષ્મણીજીનું મંદિર છે. અંદાજે 400 પગથિયા ચડી અને આ ડુંગર ઉપર પહોંચી શકાય છે. બીજી એક કથા એવી છે કે પક્ષી બેસે તો મરી જાય એવું મીંઢો હરમિયો નામનું ઝેરી ઝાડવું જે જગ્યાએ હતું એ મીંઢાના નેસ નામના નાનકડા ગામનો નિવાસી ચારણ દેવો શાંત્યો આજથી આશરે 500 વર્ષ પૂર્વે લેરિયાના નેસ નામે ગામથી પોતાની વરોડ એટલે કે ન વ્યાય તેવી ભેંસ પર બેસી અને ચાલ્યો આવે છે. માર્ગમાં બરાબર આ ડુંગર વચ્ચે એ જ રાત પડે છે. ઘનઘોર જંગલ સામે રૂક્ષ્મણીના ડુંગર પરથી વાજતે ગાજતે વરઘોડો ચાલ્યો આવે છે. સુરવીર ચારણ તલવાર ખેંચી એ પ્રેમ સૃષ્ટિને ડારવા ઊભો રહ્યો, પણ જાણે કે એને કોઈ જ્યોતિ સ્વરૂપે કહ્યું કે દેવા શાંત્યા, અહીં મારી પ્રતિમા નીકળશે, અહીં એની સ્થાપના કરજે. ચારણ ઘોર નિંદ્રામાં સરી પડ્યો અને સવારે પાંદડા ઉખેડતા શ્યામરંગી પ્રતિમા જોવા મળી. કંકુ તો નહોતું, પણ ચારણ હંમેશા સિંદૂરની ડબ્બી સાથે રાખતા. પ્રતિમાને સિંદૂરનું તિલક કર્યું. આજ સુધી આ પ્રતિમાએ એને સિંદૂર જ તિલક કરવામાં આવે છે. બાબરિયાઓનું અને ગીર નિવાસી ચારણોનું એ તીર્થધામ થયું. પ્રતિમાને નવરાવા ત્યાં ગરમ પાણીના કુંડ પ્રગટ થયા. તુલસીશ્યામ મંદિરના પ્રાંગણમાં આવેલ ગરમ પાણીના કુંડ પ્રવાસીઓ માટે સૌથી રહસ્યમય અને કુતૂહલ ઊભું કરે છે. આસપાસના જંગલોમાં વહેતી નદીઓમાં સતત ઠંડા પાણી વહી રહ્યા છે અને આ સ્થળે આવેલ આ કુંડમાં ગરમ પાણી એ પણ વરાળ નીકળતું સૌ કોઈ માટે કુતૂહલ ઊભું કરે છે. અહીં આવતા ધાર્મિક યાત્રાળુઓ પહેલા અહીં સ્નાન કરે છે અને પછી જ મંદિરમાં પ્રવેશ કરે છે. સતત ગરમ પાણીના કુંડમાં લોકો ચોખાની પોટલી પધરાવી ભાત પકાવે છે અને પ્રસાદી રૂપે ઘરે લઈ જાય છે. ગરમ પાણીના કુંડની પાસે જ થઈને નાનું ઝરણું ચાલ્યું જાય છે. તેનું જળ શીતળ અને આ કુંડનું પાણી અને આ કુંડનું પાણી તો ચૂલા પરના આંથણ જેવું કડકડતું. પ્રથમ એમાં પોટલી જબોડીને પ્રવાસીઓ ચોખા ચડાવતા, પણ એકવાર કોઈ શિકારીએ માંસ રાંધ્યું ત્યારથી તેની ઉષ્મા ઓછી થઈ ગઈ છે. હવે એમાં ચોખા નથી ચડતા, પણ તમે સ્નાન કરો એવું ઊનું પાણી એમાં સદાકાળ માટે રહેશે. કોઈએ કહ્યું કે એમાં દેડકા પણ જીવતા જોવામાં આવે છે. કહેવાય છે કે આવા ગરમ પાણીના કુંડ દેશભરમાં અનેક જગ્યાઓ પર જોવા મળે છે, જેમ કે કેદારનાથમાં આવેલ ગૌરીકુંડ, યમનોત્રીમાં આવેલ ગરમ પાણીના કુંડ લોકો માટે આશ્રય અને કુતૂહલ ઊભું કરે છે. તુલસીશ્યામ જંગલમાં આવેલ સૌથી વધુ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ ધરાવતું સ્થળ છે કે જ્યાં ઢાળવાળા રસ્તા પર કોઈ પણ ઈંધણ કે ચાલક ન હોય તો પણ તે બ્રેક વગર ગાડી એમ જ ચાલતી જાય છે. અહીં જમીનમાં એટલું ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ હોવાના કારણે અહીંથી પસાર થતી ગાડીને જકડી રાખે છે, જે અહીં આવતા પ્રવાસીઓ માટે રહસ્યમય ઘટના અને અનુભવ થાય છે. નજીકના રસ્તા પર દ્રષ્ટિભ્રમના કારણે વાહન ગુરુત્વાકર્ષણ વિરુદ્ધ જતું હોય એવું લાગે છે, તેવી જગ્યા અહીં આવેલી છે અને આ ભ્રમને અંગ્રેજીમાં ગ્રેવિટી હિલ કહેવામાં આવે છે. ક્યારે અને કયા સમયે જઈ શકાય? ગાઢ જંગલ અને રમણીય ટેકરીઓ વચ્ચે આવેલ તુલસીશ્યામ આમ તો આખું વર્ષ જઈ શકાય છે, પરંતુ વન વિભાગની પરવાનગી લઈ સવારથી સાંજ સુધી જ આ જંગલમાં આવજા કરી શકાય છે. જોકે તુલસીશ્યામમાં રાતવાસો કરવાની સગવડ છે, આથી જો કોઈ પ્રવાસી રાત રોકાવા માગતા હોય તો રોકાઈ શકે છે, પરંતુ જંગલમાં રસ્તાઓ પર સાંજે 6 વાગ્યા પછી રોકાવાની સખત મનાઈ છે, કારણ કે સાંજ પછી અહીં સાવજોની અવરજવર વધી જાય છે, જેથી તેમને ખલેલ ન પહોંચે તે માટે તુલસીશ્યામ સાંજ પછી જવાની સખત મનાઈ છે. તુલસીશ્યામમાં રાતવાસો કરવા માટે સુંદર આશ્રમ છે અને અન્નક્ષેત્ર પણ અવિરતપણે ચાલુ હોય છે. સુંદર પ્રકૃતિને માણવા, સાવજની ગર્જના સાંભળવા અને પક્ષીઓના કલરવનો આનંદ માણવો હોય તો તુલસીશ્યામ એક અજોડ જગ્યા છે. જરૂર એક વખત મુલાકાત લેવી જોઈએ. ધાર્મિક સાથે પ્રકૃતિ અને વિજ્ઞાનનો આ સમન્વય દુનિયામાં કદાચ બીજે ક્યાંય જોવા નહીં મળે. અહીંયા શ્યામ સુંદર ભગવાનનું સુંદર મંદિર છે.
ગરમ પાણીના કુંડો છે, તેમજ તપતી કુંડમાં સ્નાન કરી ભગવાનના ચોચાર પૂજન કરવાનો મહિમા છે. પુષ્પોની હરિયાળીમાં ભગવાન મહાપ્રભુજીની બેઠકના દર્શન થાય છે. દરેક યાત્રિક દર્શનના લાભ લઈ કુદરતનો આનંદ મેળવે છે. અહીંયા ભાદરવા સુદ અગિયારસ એટલે કે જલજીર્ણી અગિયારસના દિવસે મેળો ભરાય છે. તુલસીશ્યામના ભવ્ય મંદિરની ચારે તરફ ગીરનું જંગલ હોવાથી આજુબાજુમાં કોઈ ગામ નથી. જંગલ ઝાડીઓમાં માલધારી પોતાના ઢોર સાથે રહે છે. અહીં આ જગ્યામાં સંચાલકો યાત્રિકોને મદદરૂપ થવા પાગરણ, સીધા સામગ્રીઓ અને વ્યવસ્થા કરી આપે છે. તેમજ આ જગ્યામાં અન્ન ક્ષેત્રમાં ભોજન પ્રસાદ અને ચા આપવામાં આવે છે. બાપુ, આ હતો સૌરાષ્ટ્રનાં પ્રાચીન તીર્થો ભાગ 4નો પ્રસંગ, તુલસીશ્યામ વિશેની માહિતીનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.